હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. મસ્ત સવાર થઈ ગઈ છે ને? તમને એમ થતું હશે કે શું વરસાદ આવ્યો છે, પણ નહીં, વરસાદ નથી આવ્યો. ઝાકળ જ એટલી બધી વરસાદ જેવી આવી છે કે આખું પોળિયું ભીનું ભીનું થઈ ગયું છે. કપડાં જો સૂકવેલા હો પડ્યા રહ્યા હોય તો એ પણ ભીના થઈ જાય. બાકી છે તો તડકો જ. નવ વાગ્યા છે, નાસ્તા પાણી થઈ ગયા છે મસ્ત મજાના, અને કામ પણ સ્ટાર્ટ થઈ ગયું છે. અને પેલું કામ લીધું છે પાણીયારાથી, તો માટલા બધા વિસળાય છે, પાણીયારું ધોવાય છે. અને ભાઈ આજ તો માટલાને ધમાયરો હરખાઈનો મારી મમ્મીએ મસ્ત ચમચમાવી દીધો, ધોઈ નાખ્યો સરસ. અને હું હવે ઉટકી લઉં વાસણ ફટાફટ. હાય એવરીવન, સાડા અગિયાર વાગ્યા છે. નવાઈ ધોવાઈ તો ક્યારનું બધું કામ ક્યારનું થઈ ગયું છે. અને બાજરો નાખ્યો છે તડકે, કારણ કે સાંજે દળાવા જવું છે. બાજરો ને ઘઉં બેવ દળાવા જવા પડશે. તો અત્યારે તો કોઈ ઘરે છે નહીં, બધા ગયા છે ભણવા. સ્કૂલ ચાલુ થઈ ગઈ છે આજથી, એટલે બધા ગયા છે ભણવા. અને રસોઈમાં છે ખબર નહીં, લગભગ તો આખી ડુંગળીનું શાક છે, સુધારાઈ તો ગઈ છે, બતાવું. મારા મમ્મીને કોને ખબર અંધારામાં જ રસોઈ ફાવે. હું આવું એટલે બલ્બ કરી દઉં. ખાંડે છે, પણ હું ખાંડે છે કોને ખબર. મેથી, મેથીવાળા મરચાં ઓલા રાઈ ના કરે, પણ એ વચ્ચે ગરમી પડી થોડાક ખરાબ થઈ ગયા, ફેંકી દીધા. એટલે આ સાત આઠ જ હતા. તો બીજા હું કાલે લઈ આવી હતી મરચાં, મેથીવાળા કરે છે. અને ડુંગળીનું શાક, આખી ડુંગળીનું, હે ને મમ્મી? તમને બટન બતાવું સ્વિચ, કે બહુ ખરાબ થઈ ગઈ છે, આ બદલવાની છે, ચાલુ જ ન થાય. હે ને મમ્મી? હું નથી કાંઈ અટતી. અને બાજરો નાખ્યો છે તડકે. ફ્રેન્ડ્સ, મરચાં કાલ કેટલા બધા લાવી હતી, ઘણા દસ ના, તો મમ્મીને દઈ દઈએ મરચાં. તો મમ્મીને તપેલી પણ જોવે છે, આપી દઈએ આપણે. લાઇટ કરું મમ્મી, અંધારું પડે છે એક તો અહીંયા નકરા ખાડા. હું જોઉં છું. થઈ ગઈ, થઈ ગયું અંજવાળું. ઓઢા બાપુ માટે મરચાં કાઢ્યા છે દઈ આવું, અને ડુંગળી ડુંગળીનું શાક આખી. તો ભાઈ બટેટા નથી નાખ્યા, કારણ કે કાલ સૂકી ભાજી કરી એટલે થઈ રહ્યા. હવે સાંજે દળાવા જાય એટલે લેતા આવી. ફટાફટ આપણે હાલો દઈ આવી ઓઢા બાપુને શાક અને ડુંગળી. ચાલો તૈયાર છે ઓઢા બાપુ માટે શાક અને મરચાં, ફટાફટ હું દઈ આવું એમને. શાકને હું દઈ આવી છું. આજે બાપુ ઓઢા બાપુ શાક નહોતા લાવ્યા, કારણ કે રોજ એકને એક શાક ભાવે નહીં, એટલે હું દઈ આવી એટલે લાભ માસી કે હાયલું જશે અમારે. બસ હવે રોટલા ઘડવા બેસે. મમ્મી કહે છે કે ચાલો જમવા.
તો ઘડીક રહીને જમે. ચાલો બધા જમવા તમે પણ. સવા બાર વાગ્યા છે ને મમ્મી જમવા બેસી ગયા. હા, તો મારા મમ્મી તો જો ભાઈ આખી ડુંગળી શાક ને છાશ ને જમવા બેસી ગયા છે. હાલો બધા જમવા, હું બેસી જ જાઉં હવે. પોણો એક વાગ્યો છે ફ્રેન્ડ્સ, અને જમી ખાઈ લીધું છે. મસ્ત મમ્મીએ ડુંગળીનું શાક બનાવ્યું હતું, મેથી નાખીને ભરેલું, બહુ જ મસ્ત. મેં થોડુંક રાખ્યું છે રાત માટે, મને બહુ જ ભાવ્યું હતું. મારા મામા બોમ્બેથી આવે ને એ લોકોને તે મમ્મીના હાથનું આખી ડુંગળી ભીંડા શાક બહુ જ ભાવે, મમ્મી બનાવે મસ્ત. તો ચાલો ફટાફટ વાસણ ઉટકી લઈએ, પછી મળીએ થોડીક વાર રહીને. કેવી સૂતી છે ફ્રેન્ડ્સ, જોયું છે ને જલસા. મારી મમ્મી આની માટે સ્પેશિયલ ન કરાવી એ ગાદી, આની માટે સ્પેશિયલ ગાડલું કરે છે અને જેમ સૂઈ ગઈ છે ને, આને કહેવાય જલસા. કેવા ટેસડા છે ને, મમ્મીને જ બધાને બહુ ગમે. તો પોણા ત્રણ વાગ્યા છે ને અમારા માં આવ્યા છે બેહવા. નારાયણ મજામાં ને?
નારાયણ. મજામાં હો. ઓમ નમો નારાયણ.
ઓ એમ બોલવાનું હોય, ઓમ નમો નારાયણ.
હું હું એમ બોલું ઓમ.
ઠીક, ઓમ નમો નારાયણ.
હા, પણેથી આવે ને બધા સુરતના ફોન આવે ને ઓલા ભાઈના ને એના અમારે પણ નાની વડલીના, તો એ કહે કે નારાયણ માડી નારાયણ, એ ઓમ નમો નારાયણ.
હા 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 હા,
ત્યાં હું એમ કહું ઓમ નમો નારાયણ,
ઓમ નમો નારાયણ હે ને. હમ
ઓમ નમો નારાયણ એટલે ભોળાનાથ આવી જાય.
આવી જાય. હા,
બે હરખા બે રાજુ પગ કેમ
હરખું નથી બેહું બાપ, મારે વહી દઉં કે મારે ગુગો
ઘરે શું કામ છે? બેહો તો ખરી,
તો વાર છે તેમાં થોડાક આવ્યા હોય.
ગુગો આવશે જ તે આગળ, એ તો ગયો મેલવા આપના ભાઈ.
પોણા ત્રણ, પોણા ત્રણ.
બેહો ને ખરી. તમે ક્યાં આવો જ છો?
આજ તો તો સૌ તેલને મને વાટી લઈ આવી, બહુ દુખે બાપુ, ક્યાંય નહીં જવાનું, ક્યાંય નહીં.
પગ દુખે ને? પગ દુખે, સાચી વાત. હં, તોય થોડું થોડું હલાય સારું.
એક મંગ મંગ હા હાલે મંગુબેન એ ત્યાં જાવ ને તો ઓલા ગજ્જાને કહો, ગજ્જા હું અહીં બેહું ત્યાં દૂધ લઈ આવી તો હા બાપુ કહેતી ને ન્યાય પૈકી લાગવા દાવ પરાણી પરાણી બધી પરાણી થાય.
હમ હા, પણ મને પછી અમુક ટાઈમે પગ ને એ બધું દુખવા માંડે.
આ તો પણ ખબર ને દડઘા જેવા છે, લીલા પાસ દડઘા જેવા છે મારા આવા ગાડા ત્યાં હતા.
હા, અને બાને એમ જ છે ને લાભ માસીની બાજુમાં, એને જો આ કેવા દુખે.
હા, એને તો એને તો એ ગાંઠ્યું છે જ તે પહેલેથી, પહેલા એ હુઈ બહુ રહેતા,
હા, હમ હમ એટલે ઓ બાપા.
એને લોહી જામી ગયેલું છે અહીંયા.
હા,
હા, એનો ઘાટ જ એવો થઈ ગયો.
બેઠા છે, અમે વાતો કરીએ છીએ.
હા,
એ આવજો.
આવજો.
હા,
હા હા, આવશું. હા, ના રે ના, ફૂલય નથી આવતા.
આવે ને.
યાદગીરી છે,
હા, માસીની યાદગીરી. આવજો. મમ્મીએ પણ માસી આટું લાવતા ને, એટલે મમ્મી કે માસીની યાદગીરી.
યાદગીરી રાખી.
આવજો.
એ આવજો.
હવે ને.
ઇન્દુબેનના બેન પણ આવ્યા હતા. બાજરો દળાને કેટલો છે મમ્મી? આ આ કેટલો છે બાજરો?
બે કિલો.
બે કિલો. બધો દળાવવાનો?
બધા.
પોણા પાંચ વાગ્યા છે, ચા પાણી પીવાઈ ગયા છે અને હવે
પાંચ કિલો ઓલા ઘઉં લેતી આવી.
પાંચ કિલો ઘઉં.
પચાસ રૂપિયા લેતા.
હજી તો છોકરીઓ જાય તઈ ચા પાણી પીવાઈ ગયા છે અમારા. ફ્રેન્ડ્સ, સવા પાંચ વાગ્યા છે. સામે થેલી ઘઉં અને બાજરાની તૈયાર થઈ ગઈ છે. પૈસા પણ લઈ લીધા છે પચાસ રૂપિયા. મમ્મી ત્યાં સામે બેઠા જ, કપડાની ઘડી આવીને કરું તો ફટાફટ દળાઈ આવું. તો છ વાગ્યા છે, દળાવીને હું આવી ગઈ. ઘઉંનો લોટ અને આમાં બાજરો, અને મમ્મી મારા બેઠા છે. મસ્ત સાંજ પડી ગઈ છે. સૌ સૌના ઘરે સૌ પક્ષી પણ જવાની તૈયારીમાં છે. મસ્ત સાંજ પડી ગઈ છે એકદમ, બહુ જ બ્યુટીફુલ ઇવનિંગ. મમ્મી બાજુમાં ગયા છે, બેસવા ગયા છે અને હું હવે બસ ફોન ચાર્જિંગમાં મૂકું છું, પછી પાછા આપણે થોડીક વાર રહીને મળીએ. આવું છે મારી સાથે બેસવા આવું છે? ચાલો, હું પણ બહાર જ જાઉં છું. આજે હું તમને બહાર નથી લઈ ગઈ, ચાલો બહાર લઈ જાઉં તમને. ઘરમાં કંટાળો આવતો હોય છે. ચાલો, બહાર કા મોસમ એકદમ બ્યુટીફુલ હે. આવે છે મજા બહાર? મને તો બહુ ગમે છે. કેટલું મસ્ત બહારનો વ્યૂ. આવી ગઈ મજા? ફ્રેન્ડ્સ, ત્યાં કોઈ છે એટલે હું નથી ગઈ. ચાલો હવે ઘરે જાય, ડેલી ખુલ્લી જ છે. ત્યાં કોઈ મહેમાન છે લગભગ એવું આરાધના કહેતી હતી, એટલે હું આવતી રહી પાછી. ચાલો હવે ફોન ચાર્જિંગમાં મૂકો છે ને એટલે પછી દસ થશે, પછી આપણે મળીએ. મેરી માં કા હમ ક્યાં કરે, સાત ને દસ થઈ છે ને મમ્મી કહે છે કે ચાલો જમવા. ફ્રેન્ડ્સ, ક્યાં કિયા જાય મમ્મી તુમારા ભાવે કે નો ભાવે પણ જમવા બેહી જાઓ. એ બાપા, અત્યારે એ મારી સાત ને દસ થઈ, મમ્મી કોઈ તો ઈસે સમજાય.
ખાઈ લેવાનું.
કાંઈ લેવાનું કે ચાલો બધા જમવા, મમ્મી નહીં માને. ફ્રેન્ડ્સ, જમવામાં છે રોટલા, બિસ્કીટ જેવી ભાખરી, બપોરનું ડુંગળીનું શાક, સેવનું શાક, દૂધ, મરચાં પડ્યા છે. ચાલો જમવા. સાડા સાત થયા છે, જમી તો લીધું પણ હવે હું કરું એ દઈશ નથી ઉઠતી.
રાત લાંબી. અને મારી મમ્મી અત્યારે બસ જમાડી લીધા ને કે હવે હુંય જાઓ. એ મારા બાપા, મારી મમ્મી તો આગળ હુંય જાય. હવે મારે કરવું હું એ મને પ્લીઝ કમેન્ટમાં કહેજો. અને તમારે જો આવી મારી મમ્મીની હાથની મોજ માણવી હોય, સાડા સાત વાગ્યામાં હુઈ જવું હોય તો આવી જાજો. કોને આવું મજા આવે જરા કહેજો તો ખરા કમેન્ટમાં. તો ફ્રેન્ડ, સાડા સાત વાગ્યામાં જમી તો લીધું છે. હવે હું કરું એ કંઈ મગજની બહારનું કામ છે. હવે બેઠા બેઠા આંબલિયા ચાવે, બીજું હું કરીએ? તો પથારી ચાલો કરી લઈએ અને મસ્ત મધુરી મીઠી મધુરી કમેન્ટ કરજો અને કમેન્ટમાં એ તો કહેજો કે હું કરું હું. મારા મમ્મી દાંત કાઢે. બસ આજનો બ્લોગ મારા અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ. આજે મારી મમ્મી ટાઈમ પાસનું સાધન ગોતી લીધું. તો ફ્રેન્ડ્સ, મીઠી મધુરી મસ્ત કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.